વિટામીન બી૧૨ શા માટે આટલું જરૂરી વિટામિન છે, એના કયા લક્ષણો છે જેનાથી આપણને ખબર પડે કે આપણા શરીરની અંદર વિટામિન બી12ની ખામી છે? જ્યારે આપણા બોડીની અંદર આ વિટામિન ઓછું થાય છે ત્યારે અમુક પ્રકારના સ્પષ્ટ લક્ષણો, સંકેતો આપણને જોવા મળે છે. સૌથી સામાન્ય લક્ષણ છે થાક લાગવો. તમે 7થી 8 કલાકની ઊંઘ લો છો, પૂરતી ઊંઘ લો છો, તે છતાં પણ જ્યારે તમે સવારે ઉઠો છો ત્યારે તમને આળસ લાગે છે, થોડું કામ કર્યા બાદ તમને થાકી જવાય છે, કળતર થાય છે, હાથ અને પગમાં દુખાવો રહે છે, ત્વચા નિસ્તેજ થઈ જાય છે, સ્કિન એકદમ ડ્રાય બની જાય છે, આંખોનો રંગ પીળો થઈ જાય છે, હિમોગ્લોબિન ઓછું થઈ જાય છે અને એનિમિયાની સ્થિતિ જોવા મળે છે. વારંવાર મોઢામાં ચાંદા પડે છે, હોઠ એકદમ ફાટવા લાગે છે, એની અંદર ચીરા પડી જાય છે. મૂડ સ્વિંગ થાય છે, એટલે કે ક્યારેક તમને ખુશી થાય છે તો ક્યારેક તમે વગર કારણે ઉદાસ થઈ જાઓ છો. તમારી યાદશક્તિ નબળી થઈ જાય છે, તમે કોઈ પણ એક વસ્તુ ઉપર, કોઈ પણ એક કામ ઉપર ધ્યાન કેન્દ્રિત નથી કરી શકતા. તમને વારંવાર ચિંતા થાય છે, હતાશા અનુભવાય છે, ચીડિયાપણું થઈ જવાય છે, હૃદયના ધબકારા વધી જતા હોય છે. બીજું, વિટામિન બી12નું એક ચોક્કસ લક્ષણ છે જે મોટાભાગના લોકોમાં જોવા મળે છે કે એમના હાથ અને પગમાં ઝંઝનાટી થાય છે, વારંવાર કોઈ પણ કારણ વગર ખાલી ચડી જતી હોય છે. એ ભાગ ઉપર બ્લડ સર્ક્યુલેશન બંધ થઈ જતું હોય છે, એકદમ શૂન્ય પડી જાય છે એ ભાગ, ત્યાં આપણને કોઈ ટાંકણી ખૂંપતું હોય એવું લાગે છે. જો તમને ઉપરના લક્ષણોમાંથી કોઈ પણ એક લક્ષણ દેખાય અથવા તો એનાથી વધારે લક્ષણ દેખાય તો તમારે તરત જ ડૉક્ટરની સલાહ લઈને એક લેબોરેટરી ટેસ્ટ કરાવવો જોઈએ, જેનાથી તમને ખબર પડે કે તમારા શરીરની અંદર વિટામિન બી12ની માત્રા કેટલી છે.